દૂધ લેવા જવાનું છે પાછું ચકલે ચકલ. તો આ દૂધ ફાઇનલી અનસક્સેસફુલ થઈને આવતા રહ્યા છે. નમસ્કાર દર્શકો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશો. અને લાઈટ થઈ ગઈ ચાલુ, તો જો બંધ.
અને હવે કરવાની છે બંધ.
જો આ નીતિનભાઈ લાઈટ લઈને આવ્યા છે ગેરેજ.
ચાલુ બંધ, ચાલુ બંધ.
જો આવી લાઈટ છે, જો ગેરેજેથી લઈ આવ્યા છે. કામે છે ને આમાં કરતા કરતા અહીંયા આપણે રૂમમાં શું કરીએ,
આમની હાલો કરીએ, રૂમમાં કરીએ. લાઈટ
મસ્ત લાઈટ થાય.
જા
યો, અરે વાહ, એટલે એમનામાં થઈ હતી સ્વિચ પાડ્યા વગર.
જા
અને આમ આમ કરતા આમાં ઉભર હતા, આમાં દેખાય
જા આમ જા જા ને જા.
કેટલી ઘણી બધી ચાલુ રહેશે.
એટલે ચાર્જિંગ કરવી પડતી સામે એવું હોય છે.
હવે આમ જતા આમ આ ગોદડાની કેવું દેખાય, તારું તો દેખાય. મસ્ત લાઈટ લાયા.
હા દેખાય.
આવું ખાવા બે ગયા છે બધા, તો ખાઈ લેવી. આજ તો છે નકરા બટેકાનું શાક, છાશ, ખીચડી, રોટલી, ચણા ને એવું છે. આમાં ડુંગળી મિક્સ મસ્ત. જમીન તો વયા ગયા હતા ગેમ રમવા અને પછી અત્યારે આવી ગયા છે. સાડા દસ થઈ ગયા છે, સાડા દસ. હવે તો હવે સુઈ જવાનું છે, સુઈ જાવી. કાલે સવારે બ્લોગ કન્ટિન્યુ કરશું.
One day later.
તો અત્યારે તો સવાર પડી ગઈ મસ્ત અને નાઈ લીધું છે પતન. અને જો દશામાના આરતી વાગે છે, સંભળાતું હોય તો. અને અહીંયા મમ્મી પોતું કરે છે. મસ્ત આપણે રેડી થઈ ગયા. જો નીતિનભાઈ છે ને નાસ્તો કરવા બે ગયા છે. આપણે નાસ્તો કરવાનો, નાસ્તો કરી લેવી, બસ ઓફિસ ભેગા. તો અત્યારે તો આવી ગયા છે ઓફિસથી ઘરે અને સાત વાગી ગયા છે, તો અંજવાળું ઘણું છે. અને મને લાવવાનું કીધું હતું ઓફિસેથી, એટલે રસ્તામાં દહીં લાવવાનું કીધું હતું, તીખારી બનાવવાની છે, એટલે ભૂલી ગયા ભાઈ. બોલો, હું ભૂલક્કડ છું, ભૂલક્કડ. તો હવે જવું પડશે, સાયકલ લઈને ઉપડવી, મસ્ત દહીં લેતા આવી. દહીં લઈને તો અત્યારના ઘરે પાછા ઉતાર્યા સીવી. ક્યાં મૂક્યું દહીં? એવું છે? એટલે આવી રહ્યો, હા, ફ્રીજમાં આવી ગયું. કેમ ગયું દહીં? આ તો મિક્સ દાળનું શાક પડ્યું એમ, દહીં આવી રહ્યું. તો હવે દૂધ લેવા જવાનું છે પાછું ચકલે ચકલ. તો આ દૂધવાળા દૂધ ન થવાનું.
દહીં લેવા ગયા હતા તો ખબર નથી દૂધ નથી આવવાનું, નહીતર તો બાઈકીમાં લેતા આવે, પણ હવે જવું પડશે.
પૈસાનું લેવા જાવ જોઈશે ને લાવ.
હા, બીજે બીજી ડેરીએ જવું પડશે, લેતા આવીશું.
ત્યાં બસો રૂપિયા બસો.
ફાઇનલી અનસક્સેસફુલ થઈને આવતા રહ્યા છે. દૂધ ક્યાંય મળ્યું જ નહીં. બોલો, બે ત્રણ જગ્યાએ પૂછ્યું પણ પાછા જો રૂપિયા આવી ગયા.
સરસ લ્યો.
દૂધ ક્યાંય મળ્યું નહીં એટલે મેં એક જગ્યાએ પૂછ્યું હતા કે સવા આઠ પછી આવી જતા, સવા આઠ પછી જાવ. અત્યારના તો જમવા હમણાં બેહવાનું જ. નીતિનભાઈ જ્યાં નથી. તી પેલા દશામાં દોરા હાલે છે, એટલે વ્રત હાલે છે, તો આરતીમાં જવાનું છે પાડોશીમાં, તો આરતીમાં જતા આવી, પછી આવીને જમી લેવું બધા. આવી ગયા સીવી આરતી કરીને મસ્ત દશામાની આરતી પૂરી. અને છે ને તીખારી થઈ ગઈ. જો ઘરે બધા કે આમના ઘરે બે ત્રણ વસ્તુ જ હોય હે, એક વઘારેલા ભાત હશે મેગી વાળા, એક ક્યારેક તીખારી હશે, પછી બીજું શું હોય, દાળ ભાત હોય, આખા રીંગણા બટેકાનું શાક હોય, બસ એવું જ હોય, એવું જ તે. તો જો દહીં તીખારી મસ્ત, અને બપોરનું સંભારો, બપોરની મિક્સ દાળનું શાક, ખીચડી, છાશ, રોટલી અને આ પ્રસાદી છે, ચોકલેટ ને એવું બધું મસ્ત. અત્યારે જમી લીધું છે મસ્ત, ચોકલેટ ખાઈ લીધી પ્રસાદીની. અને જવું છે પાછું દૂધ દેવા. હવા આઠ કીધું તું, એને બદલે જો કેટલા સાડા આઠ થઈ ગયા છે. દૂધ લેતા આવી મસ્ત.
Two thousand years later.
Finally લઈ આવ્યા છીએ દૂધ. ક્યાં ગયું? આવી રહ્યું છે, રાખી દીધું છે. નીતિનભાઈ અત્યારે ઠેઠ નાયા, જમીન નાયા. એક તો દૂધ મળી ગયું, ગરમ કરી નાખ્યું. દૂધ આવી ગયું, તમે જોયું? ગરમ કરવા મેં દીધું, ગરમ કરવા ગરમ કરવાનું હતું ને મેં.
ઓય, એક તપેલી ઓલાની છે હો, એક તપેલી ને એક ડીશ હમણાં દઉં, ઈ દેતો હોય છે પપ્પા દે દેજો.
ઠેક નાનું મસ્ત તપેલું, એમાં મૂકી દીધું. એટલે જીવડું પડ્યું
ચમચીથી લઈ આવ.
ચમચ. અત્યારના જીવડાનું બહુ ધ્યાન રાખવું પડે. જો દેખા લે, આવી ગયું, આવી ગયું. જો ફાઇનલી દેખાય, દેખાતું નથી આમાં તો. તો ઘણા દિવસો પછી આજે સાગરભાઈ ધાબે આવતા રહ્યા છે. ઘડીક બેસું. આજ તો કોઈ ફ્રી ફાયર મળવું એટલે દેખાતું નથી. તો બંધુભાઈ એકલા આવશે તો હમણાં જાઉં, ફ્રી ફાયર રમીશું અને પછી ઘરે વયા જાઉં. તો બ્લોગને કરી દેવી એન્ડ. દૂધમાં આજ તો હું કારખાનેથી આવ્યો ત્યારનો સાયકલ જ ફેરવું છે. દહીં લેવા ગયો અને બે ત્રણ દાન દૂધ લેવા ગયો, નામ નામ. અત્યારે જમીન નવરા થયા, હવે કંઈક ફ્રી ફાયર રમીશું, બરોબર? આખો દી તો કામે હોય. તો બ્લોગને એન્ડ કરવી. જો તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ દૂધે ભારે કરી.